આ મારી પાટીદાર સમાજની સીમંત વિધિ ચાલુ છે. આવી જ રીતની અમારી સીમંત વિધિ હોય. અમારા સમાજમાં પગલાંનો રિવાજ નથી, એટલે પગલાંનો હોય, પણ આવી રીતનો ઊભો ખોળો કહેવાય આને, આવો ખોળો ભરવાનો હોય. અને આ સારમીના દેર થાય છે અને એ એક બુહટિયા કહેવાય અટાણે, અને સારમીને ધોલ મારવાની હોય એને. અને દેર હોય ને એ દીકરો આપે અને શ્રીફળ લે, આવો અમારો રિવાજ છે. અને પછી નણંદબા રાખડી બાંધે, આ પૂનમબેન રાખડી બાંધે છે. ને પછી હવે અમારા વડીલો છે ને, આ વડીલો બધાય આશીર્વાદ આપે અને ગિફ્ટના રૂપમાં આશીર્વાદ આપે બધાય વડીલો. આ મનોજભાઈ છે, પછી આ દીદી જીજા છે બેય. આવી રીતનો અમારા સમાજનો રિવાજ છે. આ બધાય જે મોટા વડીલો હોય ને એ આશીર્વાદ દે અને ગિફ્ટ પણ આપે. અને આ બધાય ફોટાનો આલ્બમ છે અને આ બધાય તસવીરો બોલે કે ફોટા બોલે. આ અમારા ધ્યાનમભાઈ છે, જો આ ધ્યાનમભાઈને દીધા છે અમારા મૌલિકભાઈએ. આ ધીરુ બાપા છે, પછી આ મારા દક્ષાબા, શોભનાબા, આ મારા ભાવનાબેન, પછી આ સારમીના ફૈબા છે. આ અમારા તીર્થભાઈ જો અને પૂનમબેન, આંખો તો ફાટી રહી ગઈ જો. હાલો, આ મૌલિકભાઈને ભેટ મળી. આ પણ મહેમાનો જ છે બધાય અમારા. હાલો, આ જયંતિ બાપા બગસરા, પછી આ નરેશભાઈ, પછી આ ધીરુ પટેલ. ધીરુ વેવાય થાય હો અમારે. અને આ બધા બાઉ જો બેહી ગયા છે, બહુ ખુશીમાં બધાય જો આનંદ આનંદ ને મોજ કરે છે. આજે બધી પાર્ટી મોજમાં છે જો.
અને આ અમારો જે પ્રસંગ છે એ ઉના રાખેલો છે, ગુજરાત, ઉના ગુજરાત. આ બધાય મોટા બા છે બધાય. જો મોટા બા બધાય ખુશ ખુશ છે. આ નાનીમાં, આ પણ નાનીમાં, નાના અને મામા. આ પાછા નાનીમાં ઊંચ થાય છે અમારા નાના મહેમાન. હવે જમણવાર શરૂ થઈ ગયું છે. જમણવારમાં જો બધાય પીરહે છે. અને અમારે જમણવાર હરભોલે હોટલમાં રાખેલું છે ઉનામાં. મહેમાનોને જમવાનું હરભોલે હોટલ. આ અમારા તીર્થભાઈ, અંશુલભાઈ અને એના દાદા અને આ મનો રોહિતભાઈ, આ મનીષ પટેલ, આ બધા મહેમાન છે. હાલો, તો આ વીડિયો તમને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો. ફેસબુકમાં ફોલો કરજો અને ફેસબુકમાં પણ આપણી ચેનલ છે Manjulaba Ni Vartao. તો આવજો બધાય. અને આ જો સરોજબેન રાખડી બાંધે છે ભાઈને. જો આ મૌલિકભાઈને, મનોજભાઈને રાખડી બાંધે, મનોજભાઈને બાંધી સરોજબેને રાખડી. હવે મૌલિકભાઈને બાંધી, હવે પૂનમબેન બાંધે મૌલિકભાઈને રાખડી. પછી આ પૂનમબેન બાંધે છે સાર્મીને રાખડી બાંધે છે. અને આ વસંતબેન આવ્યા નથી, એને વાણું નથી. આ મનોજભાઈ, આ બધા જો બેહી ગયા આનંદથી મોજથી. આ મનોજભાઈ, કાનભાઈ, આ મારા બા બધાય, કાંતાબા, પ્રભાબા. પછી આ બધાય મહેમાન છે મારા.